વંદે નવઘનશ્યામમ પિતકૌશેય વાસસમ સાનંદમ સુંદરમ શુદ્ધમ શ્રી કૃષ્ણ પ્રકૃતે પરમ. આપ સૌને જય Swaminarayan. પૂજ્ય શાસ્ત્રીજીની માત્ર જન્મભૂમિ જ નહીં, એની તપોભૂમિમાં આજના દિવસે સત્યોતેરમાં ગણતંત્ર દિન નિમિત્તે રાષ્ટ્રભાવના વિશે અને મિશે આપ સૌની વચ્ચે સર્વે સંતોના રૂડા આશીર્વાદ, હરિગુરુના આશીર્વાદ અને પરમ તત્વની પ્રેરણાથી આ નિમિત્તે આપ સૌની વચ્ચે આવવાનું થયું છે, એનો મારો રાજીપો વ્યક્ત કરું છું. અને આજે જે કંઈ માન સન્માન મળ્યું છે એ બધુંય પૂજ્ય ઠાકોરજીના ચરણે ધરીને મારી વાત શરૂ કરું છું. સત્યોતેરમો ગણતંત્ર દિન આપણી રાષ્ટ્રભાવનાઓ આપણા હૃદયમાં આ એક દિવસ માટે ફૂલી ફાલી નીકળતી એવી દેશભક્તિ, કારણ કે આપણે ત્રણસો ને પાસઠ દિવસ તો એટલી રાષ્ટ્રભક્તિ સાથે નથી જોડાતા, આપણે સૌ જાણીએ છીએ. અહીંયા તમે જોયું કે વારંવાર એકનો એક પરિચય મારો અપાતો હતો. ઠાકોરજીની કૃપા રહી છે, ઈશ્વરની એ પ્રેરણા રહી છે કે અહીં સુધી પહોંચી શકાયું. એક સામાન્ય ખેડૂત પરિવારમાંથી લઈને હીરા ઘસવાની કારકિર્દીથી લઈને આજે રાજ્ય સરકારમાં છેલ્લા ચૌદ વર્ષથી વર્ગ બેના અધિકારી તરીકે અને વિવિધ સેવાઓ આપવાનું નિમિત્ત થયું છે. ઠાકોરજીની કૃપા છે. પણ આપ સૌને કહેવું છે કે આ બધાની પાછળ જો કંઈ હોય તો એક શિક્ષક છે. એક શિક્ષક ધારે તો ક્યાં સુધી પહોંચી શકે, એક શિક્ષક ધારે તો કેટલું બધું કરી શકે. અને મને કહેતા તો ખૂબ આનંદ થાય છે, કારણ કે અહીંયા જે રીતે B.Ed કોલેજ જે રીતે ધોરાજીયા સાહેબના માર્ગદર્શનમાં કાર્યરત થઈ અને હમણાં જ આપણે સાંભળ્યું કે સોળસો જેટલા શિક્ષકો કોઈ એક કોલેજ આપે, એ કદાચ સાહેબ એનો જો સર્વે કરવામાં આવે ને તો કદાચ બહુ એવી ઓછી કોલેજો નીકળશે કે જે કોલેજોએ પંદરસોથી વધુ સમગ્ર ગુજરાતમાં શિક્ષકો આપ્યા હોય, અને એ શિક્ષકત્વનો આ મહિમા છે. Gurukul પરંપરા, ભારતીયતા વિશે, ભારતીય સંસ્કૃતિ વિશે સાડા સાત વર્ષ સુધી ડોક્ટરેટ કરવાનું થયું, તો એ નિમિત્તે આપણી પ્રાચીન વિદ્યાપીઠો નાલંદા, તક્ષશિલા, વલ્લભી વિદ્યાપીઠ, એ બધાના અભ્યાસોમાંથી પસાર થવાનું થયું ત્યારે એમ થયું કે એ આપણી પ્રાચીન ધરોહર છે, એ આપણી વિરાસત છે. એ તો હવે શક્ય નથી, પણ મને કહેતા ખૂબ ગર્વ થાય છે સ્વામી કે આ પ્રકારના ગુરુકુળો છે એ આપણી પ્રાચીન વિદ્યાપીઠોના કંઈક અંશે એ રીતે આપણી પરંપરાને આજે પણ સાચવીને બેઠા છે અને એનું આપણને સૌને ગૌરવ છે. કારણ કે આ એક એવી ભૂમિ છે, કારણ કે હું તો શિક્ષણના માધ્યમથી સ્વામી આખું ગુજરાત ફરતો હોઉં છું, ગુજરાત બહાર પણ વારંવાર જવાનું થાય છે, તો જોઈએ છીએ કે અત્યારે જે કંઈ શિક્ષણની પદ્ધતિઓ છે, શિક્ષણની પ્રણાલિકાઓ છે, અને એની વચ્ચે આજનો એકવીસમી સદીના વિજ્ઞાન અને ટેકનોલોજીના યુગમાં જીવતો આજનો વિદ્યાર્થી એ કઈ રીતે શિક્ષણની સાથે શિક્ષણેતર પ્રવૃત્તિમાં જતો રહે છે અને એના હાથમાંથી આખી કારકિર્દી જતી રહે છે. જ્યારે અહીંયા તો મને કહેતા ખૂબ ગર્વ થાય છે કે તમે ધર્મની સાથે જોડાયા છો, તમે સંસ્કારની સાથે જોડાયા છો અને તમે સદગુણોની સાથે જોડાયા છો. તો શિક્ષણેતર જેને આપણે કહીએ છીએ કે જે જીવનમાં આપણને પાછી પાડે એવી પ્રવૃત્તિઓ છે એની સાથે જોડાવાનો તમને અવસર નથી મળતો, એનું કારણ આ Gurukul અને ગુરુકુળે આપેલા સંસ્કારો છે. કારણ કે આજનો સમય એવો છે કે તમારા માટે ભટકવાના રસ્તાઓ ખૂબ છે, પણ જે ગુરુકુળમાં જેનો પગ પડે છે, ગુરુકુળમાં જેના શ્વાસ ઘૂંટાય છે, અને ત્યાં સુધી હું તો કહીશ કે જેના ફેફસામાં ગુરુકુળનો ઓક્સિજન જાય છે, એને હું માનું છું કે આધિ વ્યાધિને ઉપાધિ તો બરાબર છે, ઉપાધિ તો બરાબર છે, પણ એના જીવનમાં સદગુણોનું જે સિંચન થાય છે અને જીવનની ગમે તેવી વિકટ પરિસ્થિતિઓ હોય એની અંદર એ વ્યક્તિ ક્યાંય પાછો નથી પડતો, એનું કારણ હોય તો મિત્રો એ આ ગુરુકુળની આપણી પરંપરા છે. અને શું કરે છે Gurukul? કે જાવું બહુ કઠિન છે, કાગળ સુધી તો જા. કે જાવું બહુ કઠિન છે, કાગળ સુધી તો જા, તળની મમત ન રાખ, પ્રથમ જળ સુધી તો જા. ને એમાં મનુષ્ય નામનું કટ્ટર રહસ્ય છે, છે સાવ બંધ બારણા, સાંકળ સુધી તો જા. આ Gurukul છે ને આપણી ભીતર ભક્તિની સાંકળ છે ને એને ખખડાવે છે. આપણી અંદર જે સુષુપ્ત પ્રતિભા બેઠી છે ને એને ખખડાવે છે. અને શું કરે Gurukul? કે ઓરડામાં એકાદ ચિત્ર હોય તો પૂરતું છે, ઓરડામાં એકાદ ચિત્ર હોય તો પૂરતું છે, જીવનમાં એકાદ મિત્ર હોય તો પૂરતું છે, મિલાવ હાથ ભલે હોય મેલો કે ઘેલો, માણસ મનથી પવિત્ર હોય એ પૂરતું છે. આ મનની પવિત્રતા છે ને એ આપણને આવા ગુરુકુળો આપે છે.
તો તમે જુઓ છો કે જે રીતે સોશિયલ મીડિયાનો જે રીતે મારો ચાલી રહ્યો છે, આપણને ભટક ભટકવા માટેના કેટ કેટલા માધ્યમો, રસ્તાઓ આપણી સામે ખુલ્લા છે, પણ ગુરુકુળની આપણી જે પરંપરા છે એ આપણને ત્યાં સુધી જતા અટકાવે છે અને આપણી અંદર સંસ્કારોનું સિંચન છે એ કરતું રહે છે ને એ રીતે આપણને પ્રેરણાના પિયુષ, પ્રેરણાના અમૃત એ આપણી આ Gurukul પરંપરા આપણને કાયમને માટે પાતી રહે છે. તમે જુઓ છો કે કેટ કેટલી જગ્યાએ આપણે જોઈએ છીએ કે અલગ અલગ School એવું કહેતી હોય છે કે અમારી સ્કૂલે આટલા ડોક્ટર બનાવ્યા, અમારી સ્કૂલે આટલા એન્જિનિયર બનાવ્યા, અમારી સ્કૂલે આટલા એડવોકેટ બનાવ્યા. પણ એવી School બહુ ઓછી કે છે સ્વામી કે અમારી સંસ્થાએ આટલા સારા નાગરિકો બનાવ્યા, અને એ કહેવાનું કામ આવા ગુરુકુળો જ કરી શકશે. અમે જોઈ શકીએ અહીંયા ઓપરેશન સિંદૂરવાળી આખી, હું સ્વામીને પૂછતો હતો કે આ કઈ રીતે બધું થાય છે, તો કે અમે તો કશું કહેતા જ નથી, એ તો બાળકો એમની રીતે બધું કરે છે. આ ગુરુકુળની કેપેસિટી છે, આ ગુરુકુળની એબિલિટી છે. માત્ર નૃત્ય તો બધે થાય, નાટિકાઓ બધે થાય, પણ જે રીતે તેમાં મેં ક્રિએશન જોયું, કેમ કે હું તો ઇનોવેશનનો માણસ છું, કેમ કે માત્ર શિક્ષક નથી, શિક્ષકની સાથે જોડવા બેસીએ તો બીજી પંદર વીસ વસ્તુઓ થાય છે, પણ એના કેન્દ્રમાં છે ને એ શિક્ષક છે. હું જોતો હતો કે જે રીતે ઇનોવેશન થતું હતું ઓપરેશન સિંદૂરના તો કેટ કેટલાય દ્રશ્યોથી માંડીને નૃત્ય નાટિકાઓને બધું હું જોઈ ચૂક્યો છું. બોમ્બેમાં ને એમાં કેટ કેટલા પ્રોગ્રામમાં ને એમાં જોયું છે મેં. પણ ઇનોવેશન હતું ને એ હતું કે પછી ઘટનાઓ ઘટી ગયા પછી જે રીતે કારની એન્ટ્રી થવીને, સ્વામી હું તો આમ રાજ્ય કક્ષાની સ્પર્ધામાં નિર્ણાયક તરીકે જાઉં એટલે મારો તો એ પણ દ્રષ્ટિકોણ હોય કે જે રીતે ગાડીમાં એન્ટ્રી થવી એમ નહીં, ગાડી જે રીતે આમ પલટી મારે ને સાહેબ, એ એમાંય ક્રિએશન મળે ને એ આ ગુરુકુળના બાળકો જ કરી શકે. કેમ કે જે રીતે આમ ગાડી પલટી મારીને એમાંથી જે રીતે ઉતરવું, કારણ કે મેં મોદી સાહેબને એ રીતે જ જોયા છે સાહેબ. ફેબ્રુઆરી મહિનામાં જ્યારે મોદી સાહેબે એવું નક્કી કર્યું, આપણા આદરણીય વડાપ્રધાનશ્રીએ, કે સમગ્ર વિશ્વમાં એવી ક્યાંય પણ એવી School નથી કે જ્યાં ભણ્યા પછી એના વિદ્યાર્થીઓ છે એ સમાજ માટે સારી નેતાગીરી કરી શકે, રાષ્ટ્ર માટે સારી નેતાગીરી કરી શકે અને સૌનું ભલું કરી શકે. સર્વે ભવંતુ સુખિનઃ સર્વે સંતુ નિરામયા. એ પ્રકારની School વિશ્વમાં ક્યાંય નથી અને એવી School શરૂ કરવાનો આપણા માનનીય વડાપ્રધાનશ્રીએ નક્કી કર્યું, School ઓફ અલ્ટિમેટ લીડરશીપ. અને એના માટે સમગ્ર ભારતમાંથી બસો ડેલિગેટ્સને પસંદ કરવામાં આવ્યા અને ઠાકોરજીની કૃપાથી, સંતોના આશીર્વાદથી એ બસોમાં મારો પણ સમાવેશ થયો. ત્યારે અમે એટલી નજીકથી મોદી સાહેબને જોયા છે અને દોઢેક કલાક સુધી અમે સાહેબની સાથેની સઘન ચર્ચાઓ કરી. એટલે અમે, હું સ્વામીને કહેતો હતો કે મને બધું આમ નજરે તરે છે. તો એ પ્રકારનું ક્રિએશન નૃત્ય નાટિકાઓ તો થાય, પણ પછીનું બાકીનું પણ સ્વામી કહેતા હતા કે એ બધું વિદ્યાર્થીઓ એમની રીતે જ કરે છે. એટલે મને ખૂબ આનંદ થયો કે આ મોટિવેશન જે છે, આ ઇનોવેશન છે, એ આપણા ગુરુકુળના વિદ્યાર્થીઓ કરી શકે. આપણે ત્યાં એવું પણ કહેવાય કે અમે આ શીખવીએ છીએ ને આ શીખવીએ ને કેટ કેટલી સાયન્સ સ્કૂલો આપણને એવું કહે છે સ્વામી કે અમે કાટખોણ શીખવીએ છીએ, અમે લઘુકોણ શીખવીએ છીએ. પણ મને કહેતા ગર્વ થાય કે એ બધા બધું શીખવે છે, પણ જીવન જીવવાનો દ્રષ્ટિકોણ કોઈ શીખવતું નથી ને એ આવી Gurukul પરંપરા શીખવે છે આપણને. કારણ કે દ્રષ્ટિકોણ છે ને એ જ મહત્વનો છે. કાટકોણ ને લઘુકોણ તો ન ભણતા હોય ને આપણા દાદાને ખબર છે કે કાટકોણ ને લઘુકોણમાં શું થાય ને શું ન થાય એમ. પણ જીવન જીવવાનો દ્રષ્ટિકોણ છે ને એ આવું Gurukul આપણને શીખવે. અને જેની દ્રષ્ટિ ખુલી ગઈ ને સાહેબ, એ દુનિયાના કોઈ છેડે ક્યાંય પાછો નહીં પડે. કારણ કે દ્રષ્ટિ ખોલવી, સવારે આપણે એમ કહીએ છીએ કે અમે વહેલા ઉઠીએ છીએ, પણ માત્ર ઉઠવાથી જગત જીતાતું નથી. ઉઠવાની સાથે જાગવું પણ પડે છે. અને એ જાગ જગાડવાનું કામ છે ને એ આવે Gurukul આપણને કરે છે. આપણે કેટલા અંશે જાગીએ છીએ એવો એક પ્રશ્ન વિદ્યાર્થીઓ આપણી જાતને પણ પૂછજો. કેમ કે હું એવું માનું છું કેટલાક પ્રશ્નો છે ને એ આપણા સાહેબોને ન પૂછવા, કેટલાક પ્રશ્નો છે ને આપણા આત્માને પૂછવા. એમાંનો એક આ પ્રશ્ન કે આપણે રોજ વહેલી સવારે ઉઠીએ છીએ પણ જાગીએ છીએ ખરા? આ જાતને જગાડવાનું કામ છે ને એ આ Gurukul કરે છે. અને મને તો ખૂબ આનંદ થાય કે બીએડની PTC જેવી સંસ્થાઓ અહીંયા ચાલે છે. અને સ્વામી મારે ખાસ એક અભિનંદન આપને એ રીતે દેવા છે. ઘણી બધી સંસ્થાઓ એમનેમ બીએડ કરાવી દે છે, ઘણી બધી સંસ્થાઓ એમનેમ PTC કરાવી દે છે, પણ મારે આપને ખાસ અભિનંદન એટલા માટે આપવા છે કે આપ રેગ્યુલર મોડમાં આ બંને કોલેજો ચલાવો છો એમ. કારણ કે રેગ્યુલર ભણાય ને મિત્રો તો જ એ બધું અંદર ઉતરે છે. બાકી આપણે જાણીએ છીએ ઘણી બધી જગ્યાએ આપણે દવાખાને જઈએ ને ડોક્ટરને એમ કહેતા હોઈએ છીએ કે આ દવાઓ સાહેબ એકાદ દિવસ ભૂલાઈ જાય તો વાંધો કે કાંઈ, તો ડોક્ટરો ઘણા બધા એવું કહેતા હોય છે કે લ્યો તોય વાંધો નહીં, નહીં લ્યો તોય વાંધો નહીં એમ. એ આવું બધું રેગ્યુલર નહીં ભણવાના ઘણા બધા પરિણામો છે, એમાંનો એક આ પરિણામ છે. અને શિક્ષક શું કરી શકે સાહેબ? શિક્ષકના કેટ કેટલા ઉદાહરણો મારે દેવા હોય તો હું એકાદ કલાક સુધી આપની સાથે વાત કરી શકું, પણ એવા માત્ર ઉદાહરણો દઈને હું મારો સમય કાપીને જતો રહું એ તો મને પણ મુનાસિબ નથી. કેટ કેટલું કરી શકે શિક્ષક સાહેબ? જ્યારે હમણાં એક પરિચયમાં કહેવાયું કે ગુજરાતમાં બીજા ક્રમે જીપીએસસી પાસ કરી, એની સાથે સાથે મેં જીએસ પણ પાસ કરેલી, Gujarat administrative service class two, અને એ જ અરસામાં Gujarat education service class two, એ બંને જોબ એ રીતે સાથે હતી, પણ મેં એવું નક્કી કર્યું કે મારે ગુજરાત Education સર્વિસમાં જવું છે, કારણ કે ત્યાં જવાથી મારી અંદર રહેલો શિક્ષકત્વ છે એનો નિખાર આવશે. અને આજે હું જો અહીં સુધી પહોંચી શક્યો હોય તો એનું કારણ મારા શિક્ષકો છે. એટલે જો હું શિક્ષક બનીશ તો આગામી દિવસોમાં હું મારા કેટ કેટલા વિદ્યાર્થીઓને એ રીતે માર્ગદર્શિત કરી શકીશ. અને એના પરિણામે આજે તમે જુઓ છો કે આવી એક શાસ્ત્રીજી મહારાજની તપોભૂમિ સમી આ મંદિર પરિસરમાં મારા હાથે રાષ્ટ્ર ધ્વજ ફરકાવવામાં આવે, આનાથી મોટું સદભાગ્ય પણ બીજું કયું હોય, આનાથી મોટી ખુશી પણ બીજી કઈ હોય. અને એના કારણમાં મારી અંદર રહેલું શિક્ષકત્વ છે. એટલે આપ સૌ પણ એ દિશામાં જાઓ. આપણે ત્યાં બધા પ્રોફેશન છે એ કોઈ ને કોઈ તમે જુઓ છો કે અર્નિંગ સાથે જોડાયેલા છે, પણ પૈસો છે ને એ બાય પ્રોડક્ટિવિટી છે. પૈસો જ જીવનમાં મહત્વનો નથી, પણ તમે જ્યારે એમ છાતી ઠોકીને કહો કે આ મારો વિદ્યાર્થી છે, અને ત્યારે જે તમને આત્મગૌરવ થાય છે, એ એ આત્મગૌરવ એ પરમ તત્વ નિજાનંદની સમાધિ સુધી લઈ જનારું હોય છે. પણ શિક્ષકે માત્ર શિક્ષક ના રહેવું, એ પણ મારે કહેવું છે. શિક્ષક માત્ર શિક્ષક રહેશે તો એ માત્ર ને માત્ર શું કરશે? એના સમયે ભણાવીને એની વાત પૂરી કરશે. પણ શિક્ષકનું કામ જે છે એ વિદ્યાર્થીને દિશા આપવાનું છે, વિદ્યાર્થીની દશા બદલવાનું છે. કારણ કે શી એટલે શિસ્ત, શ એટલે ક્ષમા અને ક એટલે કરુણા, એ તો આપણે વર્ષોથી જોઈએ છે. ટીચરના પણ અર્થ એ રીતે નીકળી શકે કે ટી એટલે ટોકેટિવ, ઈ ફોર એનર્જી. એક સારા શિક્ષકમાં બધું જોઈએ, ટેલેન્ટ જોઈએ, એનર્જી જોઈએ, એ ફોર આર્ટ. આપણે સ્પેલિંગ એવું કહીએ છીએ ને, T E A C H E R M, તો એક સારો શિક્ષક આવો પણ હોવો જોઈએ એમ. T for talent, E for energy, A for art. તમે જુઓ એક શિક્ષકમાં કેટ કેટલું સમાયેલું છે. સી ફોર કેરેક્ટર, શિક્ષક માટે સૌથી મોટી વાત આ છે. T E A C H, H for harmony, સંવાદિતા. એક શિક્ષક ગમે એટલું ભણાવે ને, કદાચ હું અહીંયા આવીને એમ કહું, રાષ્ટ્રધ્વજની સલામી આપી, રાષ્ટ્રભાવનાની વાતો કરીને પછી હું તમને એવું કહું કે એપ્પુ મોજી પડિનંતુ ઉદયલ અનિલ ચિંતનઈ ઓરુડ્યલ. આ તમિલ ભાષાની કવિ છે, કવિતા છે. મારા ખૂબ જ પ્રિય ડોક્ટર સુબ્રમણ્યમ ભારતીની આ કવિતા છે કે એપ્પુ મોજી પડિનંતુ ઉદયલ અનિલ ચિંતનઈ ઓરુડ્યલ. અર્થ એનો એ છે કે ભારત માતા અઢાર ભાષામાં બોલે છે, પણ એનો ચિંતન અને વિચાર છે ને એ એક છે. આ એનો અર્થ છે. પણ મૂળ વાત એ છે કે હું આવી રીતે આમને બોલીને જતો રહું કે એપ્પુ મોજી પડીને ઉદ્દયલ અનિલ ચિંતન ઓરુડ્યલ, તેમાં સંવાદિતા ક્યાં? એટલે સાચો શિક્ષક છે એ સંવાદિતા વિદ્યાર્થીઓ સાથે. T E A C H E R, જો ઈ પાછો એક ઈ તો એનર્જી માટે આપણે જે આ ઈ છે ને એનો મિનિંગ હું ઇક્વાલિટી કરું, સમાનતા.
કે એક શિક્ષક માટે તમામ વિદ્યાર્થીઓ સમાન હોય છે. સમજો કે કેટલી મોટી સ્કૂલો છે કે સ્વામી પ્રવેશ પરીક્ષા લઈને પછી જ એડમિશન આપે. શું કામ? કેમ કે સારો સારો ક્રીમ ક્રીમ માલ હોય ને એ બધો ઉપાડી લે. જ્યારે આપણે ત્યાં તમે જુઓ કે એડમિશન સાથે જોડાયેલ વિદ્યાર્થીને ખરેખર ભણવું છે તો એને આપણે પ્રવેશ આપીએ છીએ. વિદ્યાર્થીના સર્વાંગી વિકાસ માટે એની સર્વ દિશાઓમાં એની પ્રગતિ થાય એ માટેના આપણા પ્રયત્નો હોય છે. અને T E A C H E R R બધું હોય અને છેલ્લે આરનો અર્થ રોમેન્ટિક ને રોમેન્ટિકનો મિનિંગ એને જે કંઈ ભણાવવાનું છે એ કૌતુક પ્રિય, કારણ કે રોમેન્ટિકનો મૂળ અર્થ આ છે સ્વામી, કૌતુક પ્રિય. કારણ કે જ્યાં સુધી શિક્ષક કૌતુક પ્રિય નહીં હોય ત્યાં સુધી એના વિસ્મય જાગશે નહીં, જ્યાં સુધી શિક્ષક કશું એ નહીં જાણે ત્યાં સુધી એ વિદ્યાર્થીઓને શું આપશે? તો શિક્ષકત્વની દિશામાં તમે સૌ આગળ વધો અને એક શિક્ષક બનાશે તો હું માનું છું, હું શિક્ષક છું એટલે નથી કહેતો, પણ મેં પહેલા જ કહ્યું એમ કે માત્ર શિક્ષક નથી રહેવાનું, એની સાથે ઘણું બધું થઈ શકાય છે. સાહેબ હમણાં પરિચયમાં કહેતા હતા કે લેખક ને કવિ ને મોટિવેશનલ સ્પીકર ને હમણાં સ્વામી નેશનલ સ્ટેમ ક્વિઝમાં મારે ક્વિઝ માસ્ટર તરીકે જવાનું છે. તો આવું ક્યાં ક્યાં સુધી તમને શિક્ષકત્વ લઈ જશે? છેક દિલ્હીના દરબાર સુધી તમને આ શિક્ષકત્વ લઈ જશે. અને અહીંયા તો ખૂબ સારી PTC કોલેજ ચાલે છે, B.Ed કોલેજ ચાલે છે, તમે એ દિશામાં જુઓ. બીજું, તમે કેટ કેટલાય શિક્ષકનો જોતા હશો કે જ્યારે પણ મળશે ત્યારે કંઈક વાત નીકળશે તો એ કેમ કહેશે કે મારા આટલા વિદ્યાર્થીઓ આ ફિલ્ડમાં છે, મારા આટલા વિદ્યાર્થીઓ આ ફિલ્ડમાં છે. એ ત્યારે જ કહી શકે છે કે શિક્ષક જ્યારે પોતાની અંદર બેઠેલા શિક્ષકત્વને એ આગળ લઈ જશે અને વિદ્યાર્થીઓને એની સામે મૂકશે. બીજું, વાલીઓને પણ મારે ખાસ એક વાત કહેવી છે. આમ તો વાલી શબ્દનો અર્થની વ્યુત્પત્તિમાં હું જાઉં ને તો તમને પ્રાકૃત ને અભૃત ને સંસ્કૃત છેક સુધી હું લઈ જાઉં, પણ એ કોઈ અહીં આપણે સેમિનાર નથી કે આમાં આપણે આવું એનું પોસ્ટમોર્ટમ કરીએ. પણ વાલી શબ્દને જો ખોલીએ, વાલી એટલે આપણે સૌ જાણીએ છીએ કે રામાયણનું એક પાત્ર પણ છે. વાલીનો અર્થ આપણે ગમે તે કરીએ છીએ, પણ ખાસ એક નાનો એવો પ્રસંગ મારે કહેવો છે કે જ્યારે વાલી અને ભગવાન રામચંદ્રજી વચ્ચે જ્યારે યુદ્ધ થયું અને ત્યારે આપણે સૌ જાણીએ છીએ કે ભગવાન રામચંદ્રજીએ વાલીનો સંહાર કર્યો અને અંગદ ને બધા આવે છે ત્યાં અને જુએ છે કે છેલ્લી ક્ષણો વાલીની ચાલી રહી છે અને વાલીને એમ છે ચિંતા કે હવે હું મારા પુત્ર અંગદનો હાથ એ કોના હાથમાં સોંપું? જો વાલીએ શું કરવાનું હોય છે એ મુદ્દો છે. એટલે ભગવાન રામચંદ્રજીને એમ હતું કે સુગ્રીવના હાથમાં સોંપશે, કારણ કે અંગદના સગા કાકા થાય. જાંબુવનજીને એમ હતું કે હું તો વયોવૃદ્ધ વડીલ છું, અનુભવ સિદ્ધ છું, એટલે મારા હાથમાં સોંપશે. એવી રીતે બધાને એમ હતું કે કોના હાથમાં એ સોંપશે. એવો જ એક મહાભારતનો સ્વામી એક પ્રસંગ છે કે જ્યારે દુર્યોધનનો વધ ભીમે કરે છે અને યુદ્ધ ત્યાં સમાપ્ત થાય છે, અને દુર્યોધન ના મનમાં એક ચિંતા છે કે આ અધર્મનું યુદ્ધ હતું એટલે મારો તો નાશ થયો જ, પણ મારા પુત્રનો હાથ હું કોને સોંપું? યુધિષ્ઠિરને એમ છે કે હું તો ધર્મરાજા છું એટલે હમણાં એ મારા હાથમાં સોંપશે. ભીમસેનને એવું છે કે મેં દુર્યોધનને પરાસ્ત કર્યો છે એટલે હવે મારા જેવું બળવાળું કોઈ નથી, એટલે દુર્યોધન એના પુત્રનો હાથ મારા હાથમાં સોંપશે. અર્જુનને એવું છે કે આખું યુદ્ધ મારી શક્તિ મારા દમ ઉપર લડાયું છે એટલે એ મારા હાથમાં સોંપશે. સહદેવને એવું છે કે હું તો ત્રિકાળ જ્ઞાની છું એટલે દુર્યોધનને ખબર પડશે કે જો હું સહદેવના હાથમાં મારા પુત્રનો હાથ સોંપું તો એ કાયમને માટે સુરક્ષિત રહેશે. અને નકુલને એમ છે કે આ ચારેય ભાઈઓ કંઈક ને કંઈક મહાભારતમાં બોલ્યા છે, હું જ ક્યારેય કંઈ બોલ્યો નથી ને હું આમ પણ પાંચમાં નાનો છું, તો એ મારા હાથમાં સોંપશે. પણ આપ સૌ જાણો છો એમ આ રામાયણનો પ્રસંગ વાલીનો અને દુર્યોધનનો એક પિતા વાલી તરીકેનો અભિગમ, અને આપણે સૌ જાણીએ છીએ કે એક અંગદનો હાથ વાલીએ જેને પોતાને માર્યો છે એવા ભગવાન રામચંદ્રજીના હાથમાં અંગદનો હાથ સોંપ્યો. અને મહાભારતની વિભીષિકાઓ આપને એવું કહે છે કે દુર્યોધને એનો હાથ છે એ ભગવાન કૃષ્ણના હાથમાં સોંપ્યો. તો હવે તમે વિચારો કે વાલીઓએ શું કરવાનું હોય છે? વાલીઓએ કોના હાથમાં પોતાના બાળકનો હાથ સોંપવો, અને એ કામ જેમણે કર્યું છે એવા વાલીઓને હું વંદન કરું છું કે એમણે એમના બાળકનો હાથ આવા ગુરુકુળના સંતોના હાથમાં સોંપ્યો છે. એક વાલી શું કરી શકે? બીજું, આપણું બાળક સાચી દિશામાં જાય એ તો બરાબર છે, પણ એની સાથે સાથે આપણા બાળકોમાં સંસ્કાર પ્રગટે, સદગુણો પ્રગટે એ ખૂબ એટલે ખૂબ જરૂરી છે. બીજું, વિદ્યાર્થીઓને પણ મારે કહેવું છે કે હતાશ નહીં થતા. એકાદ પેપરમાં બે પાંચ માર્ક્સ આવે તો કશું મૂંઝાવાની કશી જ જરૂર નથી. મારે દસમા ધોરણમાં ચોસઠ ટકા છે, બારમું ધોરણ હું હીરા ઘસતા ઘસતા ભણ્યો છું, મારે એકસઠ ટકા છે. એટલે મારાથી તો બધા તમે હોશિયાર છો જ. આ બહુ સીધું સાદું ગણિત, આપણે કોઈને ક્યાં પૂછવા જવું એમ. પણ એક ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખજો.
ઈશ્વર ઉપર શ્રદ્ધા રાખજો કે એણે તમને જીવાડ્યા છે તો કાયમને માટે તમને જીવાડશે. ગમે તેવી પરિસ્થિતિ આવે કશું મૂંઝાતા નહીં મિત્રો, એ તમારા માટે બધાય રસ્તાઓ કાઢી નાખશે. અને કારકિર્દીને તો સહેજ પણ ચિંતા કરતા નહીં. ઈશ્વરમાં શ્રદ્ધા રાખજો ને એની સાથે મહેનત, બંને, માત્ર ભાગ્ય નહીં, માત્ર ભાગ્ય નહીં, એની સાથે મહેનતનો પણ મહિમા છે. એ રીતે જીવનમાં આગળ વધજો, કારણ કે મહેનત છે ને એ તમને કશી કશી જગ્યા લઈ જશે. અને બહુ ચિંતા થાય ને તો મગફળીનો એક દાણો ખોલજો, આપણે માંડવી કહીએ છીએ ને એનો એક દાણો ખોલજો અને પછી જોજો એની અંદર ભગવાને સિંગદાણા આટલી સરસ રીતે ગોઠવ્યા છે, તો એ તમારા માટે એને કારકિર્દી નહીં ગોઠવી હોય. જ્યારે પણ હતાશ થાવ ત્યારે કશું ને કશું જોજો. અને વાલીઓને પણ એ કહેવું છે મારે કે જ્યારે પણ બાળકને ક્યાં મૂકવું એના નિર્ણય લેવાના થાય ને ત્યારે થોડું આત્માને પૂછજો. બાકી તો તમે જાણો છો કે એક જ ખેતર, કેમ કે અમે મૂળ આપણે મૂળ ખેડૂત છીએ, એક જ ખેતર હોય સ્વામી, અને એમાં એક છેડે મરચા વાવ્યા હોય, એક છેડે કારેલા વાવ્યા હોય, એક છેડે શેરડી વાવી હોય, અને પછી તમે જોજો પાણી તો બધે એક સરખું જ પીવાય છે, તો મરચા તીખા થાય છે, કારેલા કડવા થાય છે, શેરડી મીઠી થાય છે. તો વાંક પાણીનો નથી, વાંક છે ને એ બીજનો છે કે આપણે બીજ કઈ ધરતીમાં કઈ રીતે વાવીએ છીએ. તો વાલીઓને મારે કહેવું છે કે તમે આ ગુરુકુળમાં તમારા બાળકોના બીજને, એના મનને વાવ્યા છે, તો એનું એક વટવૃક્ષ બનશે. અને કઈ રીતે એ આપણને માત્ર રાષ્ટ્રધર્મ આપણે કહીએ છીએ એવું નહીં, પણ એની સાથે સાથે જીવન ધર્મ પણ એટલો જ મહત્વનો છે. અને એ જીવન ધર્મ જે છે આપણે સારી રીતે નિભાવીએ. ભારતીય સંસ્કૃતિ કેટ કેટલી મહાનતા છે, તમે જુઓ, જ્યાં પણ તમે અટવાઓ ને ત્યાં કોઈ પણ ભારતીય સંસ્કૃતિનું પુસ્તક તમે ખોલશો તો કંઈક ને કંઈક તમને એમાંથી વાત મળશે. આટલી સરસ B.Ed કોલેજ ચાલે છે, PTC કોલેજ ચાલે છે, અને તમે જુઓ કે લગભગ સરકાર ભરતી આપે છે ત્યારે કેટ કેટલી ભરતી, આ એક મારા અનુભવ રહ્યા છે, અહીંયા મારા શિક્ષક મિત્રો છે એમના પણ અનુભવ રહ્યા છે કે સૌથી વધુ ભરતી જ્યારે આવે છે ને એ શિક્ષણ ડિપાર્ટમેન્ટમાં આવે છે. તમે નંબર ઓફ જ્યારે રિક્રુટમેન્ટ જોશો ત્યારે તો શિક્ષકત્વની દિશામાં તમે જાઓ. અને બીજું, એક શિક્ષક છે ને એ આજીવન શિક્ષક રહેવો જોઈએ. આપણે ત્યાં ચાણક્યજી એવું કહ્યું કે શિક્ષક કભી સાધારણ નહીં હોતા, એ તો છે જ, પણ હું તો એમ જ એમ પણ એમાં થોડું ઘણું આમ તેમ શબ્દો ફેરવીને એવું પણ કહું કે સાધારણ કભી શિક્ષક હી નહીં હોતા.
એક શિક્ષક કે કેટલા, તમે ગમે એટલા આઈએએસ ઓફિસર, આઈપીએસ કે આઈએફએસ ઓફિસરને મળશો અને ગમે એટલો એનો દબદબો હોય ને બધુંય હોય, પણ એનાય કોઈ ગુરુ તો હશે પાછા, એનાય કોઈ શિક્ષક તો હશે જ. એટલે એક શિક્ષક ધારે તો કેટ કેટલું કરી શકે. સ્વામીએ પરિચય માંગ્યો તો તમારો પરિચય મોકલજો. પરિચય મોકલીને મેં નીચે એક મેસેજ મોકલ્યો સ્વામીને
કે ઠાકોરજીની કૃપાથી પરિચય ખૂબ લાંબો છે, પણ ટૂંકો કરજો.
એટલે માત્ર શિક્ષક નહીં પણ શિક્ષકત્વની સાથે આપણે કેટ કેટલું કરી શકીએ એ દિશામાં આપ સૌ આગળ વધો એવી આપ સૌને શુભકામનાઓ. અને છેલ્લે મારા એક કવિ મિત્ર ભાવેશ ભટ્ટની ત્રણ પંક્તિઓ સાથે મારે વાત પૂરી કરવી છે કે જ્યાં જઉં ત્યાં નવરો ના બેસું, કે જ્યાં જઉં ત્યાં નવરો ના બેસું, હું એક્ટિવિટીમાં માનું છું, જીવન સંજવારી નાખું છું, હું ક્લેરિટીમાં માનું છું. કે જ્યાં જાઉં ત્યાં નવરો ના બેસું, હું એક્ટિવિટીમાં માનું છું, જીવન સંજવારી નાખું છું, હું ક્લેરિટીમાં માનું છું. ને સ્વર્ગના દરવાને કીધું કે પુણ્ય તમારા બહુ ઓછા છે. આપણે એવું કહીએ છીએ કે પછી ઉપર જઈને હિસાબ કિતાબ થાય છે. કે સ્વર્ગના દરવાને કીધું કે પુણ્ય તમારા બહુ ઓછા છે. મેં કહ્યું હું ક્વોન્ટિટીમાં નહીં ક્વોલિટીમાં માનું છું. અને એ સંસ્કારોની ક્વોલિટી છે ને એ આ આ Gurukul આપશે તમને. કે સ્વર્ગના દરવાને કીધું કે પુણ્ય તમારા બહુ ઓછા છે, મેં કીધું હું ક્વોન્ટિટીમાં નહીં ક્વોલિટીમાં માનું છું. ને આ છેલ્લા બે શબ્દો કે મોટા માણસો આપણને ના બોલાવે, સામું ના જુએ. કે મોટા માણસો આપણને ના બોલાવે, સામું ના જુએ, ઈશ્વર સેલિબ્રિટી છે, હું સેલિબ્રિટીમાં માનું છું. આપ સૌનો ધન્યવાદ. ભારત માતા કી જય. વંદે માતરમ.